સુરતમાં કાપડના વેપારીએ મોડલને ફોટોશૂટના બહાને તેની પ્રેમજાળમાં ફસાવી દમણ અને ગોવાની હોટલમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી છે. આ મોડલે અલથાણ પોલીસમાં ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરાઈ છે. ઘોડદોડ રોડ ઉપર રહેતા કાપડ વેપારી અલથાણની મોડલને ફોટોશૂટ કરવાના બહાને બોલાવી પ્રેમજાળમાં ફસાવ્યા બાદ લગ્નના સપના બતાવી મુંબઈ, દમણ અને ગોવાની હોટલમાં લઈ જઈ ડુમસ રાજહંસ બેલીઝાના ફ્લેટમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. જાનથી મારવાની ધમકી પણ આપી. આ મોડલે અલથાણ પોલીસમાં ફરિયાદ આપી છે. પોલીસે પાંત્રીસ વર્ષીય કાપડ વેપારી મિતેશ સંપત જૈન સામે બળાત્કાર અને ધમકીનો ગુનો દાખલ કર્યો છે. પોલીસના જણાવ્યા મુજબ, ભીમરાડમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષીય મોડલ સાથે વેપારીને બે હજાર અઢારથી પ્રેમ સંબંધ હતા. ફોટોશૂટના બહાને તેણે બોલાવી પ્રેમજાળમાં ફસાવી હતી. ડુમસ રાજહંસ બેલીઝાના ફ્લેટમાં પણ લઈ ગયો, જ્યાં શારીરિક સંબંધ બાંધ્યા. બાદમાં મુંબઈ, દમણ અને ગોવાની હોટલમાં પણ લઈ જતો હતો. યુવતીના ઘરે પહોંચી તેને જાનથી મારવાની ધમકી પણ આપી. દસ ફેબ્રુઆરીના દિવસે બનેલા બનાવમાં શહેરના ડુમસ સાયલન્ટ ઝોન કાફેમાં અને વીકેન્ડ એડ્રેસના ફ્લેટમાં મોડલ સાથે કાપડ વેપારી મિતેશ જૈનની માથાકૂટ થઈ, જેને લઈને મધરાત્રે વૈભવ જાસોલિયા સહિત ચાર જણાએ વેપારી નીચે બોલાવી ઝઘડો કર્યો. મિતેશ જૈનની લાયસન્સવાળી રિવોલ્વર છીનવી વૈભવના એક મિત્રએ વીકેન્ડ એડ્રેસની બહાર રોડ પર જ હવામાં ફાયરિંગ કરી દીધું. મેગેઝિન કાર્ટીજ પણ લઈ લીધા. ડુમસ પોલીસમાં તે વખતે વેપારીએ ફરિયાદ આપી હતી, જેમાં વૈભવ જાસોલિયા સહિત ત્રણ વ્યક્તિની ધરપકડ થઈ હતી. હાલ તો મોડલે ડુમસ પોલીસ મથકમાં મિતેશ જૈન સામે મારામારી અને ધમકીનો ગુનો નોંધાવ્યો છે, જેથી તેની પણ ધરપકડ થઈ છે.
જી, અ, અલથાણ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક યુવાન દ્વારા એક મહિલાનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. જે બાબતે તેણે રજૂઆત કરતા અ, તેના વિરુદ્ધ અ, આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવી છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને ફરિયાદી વચ્ચે અ, સને બે હજાર સત્તરમાં પરિચય થયેલો અને આરોપી ટેક્સટાઇલના વ્યવસાય સાથે જ સંકળાયેલો હોય, અ, ટેક્સટાઇલની જાહેરાત માટે ફોટોશૂટ કરવાની અ, બાબતે તેમનો અ, મળવાનું થયેલું અને ત્યારબાદ આરોપી અને ફરિયાદી એકબીજાના પરિચયમાં આવતા અ, સંબંધ કેળવાયેલો અને સને બે હજાર વીસથી આરોપી અને ફરિયાદી સાથે શારીરિક સંબંધ બંધાયેલો. ત્યારબાદ ફરિયાદીનું આરોપી વારંવાર શારીરિક શોષણ કરતો હતો, જે બાબતે તંગ આવીને આ ફરિયાદીએ ફરિયાદ દાખલ કરેલ છે અને તેની ફરિયાદને આધારે અલથાણ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને અટક કરવામાં આવેલો છે અને તેને આનુષંગિક પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
આરોપી ક્યાં રહેતો હતો?
આરોપી અ, ઘોડદોડ રોડ ઉપર રહેતો હતો અને ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલો છે.
Bureau report, Channel Eye Witness, Surat.